Welcome to my channel. આપણે શીતળા સાતમ હોય કે ટ્રાવેલિંગ પર જવાનું હોય, આપણે વડા બનાવતા હોઈએ છીએ. તો આજે હું એવા મકઈના લોટના વડાની રેસીપી લઈને આવી છું, જે અંદરથી સોફ્ટ, બહારથી ક્રિસ્પી અને ફૂલેલા દડા જેવા રહે છે. જો તમે આ એક વખત વડા બનાવી લીધા તો અઠવાડિયા સુધી તમે આ વડાને એન્જોય કરી શકો છો. જો તમારે બી આવા ટેસ્ટી વડા બનાવવા હોય તો વિડીયોને એન્ડ સુધી જોજો. એમાં હું તમને જણાવીશ કે આ વડાને કેવી રીતે તમે સોફ્ટ અને લોંગ પીરિયડ સુધી ક્રિસ્પી રાખી શકો છો. તો તમને આ વિડીયો તો ગમવાનો જ છે, તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હેપી કુકિંગ, એન્જોય કુકિંગ. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. એના માટે આપણે એક બાઉલ એટલે આશરે દોઢસો ગ્રામ જેટલો પીળી મકાઈનો લોટ લેવાનો છે. એમાં ત્રણ ચમચી સમારેલો ગોળ લેવાનો છે. ગળપણ તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો, પણ આ મને આ સ્પેશિયલી વડા ગળ્યા ગમે છે એટલે હું ત્રણ ચમચી ગોળ એડ કરી રહી છું. એક બાઉલ જેટલી ખાટી છાશ લીધી છે, એમાંથી અડધી બાઉલ પહેલાં એડ કરીશું અને એને પ્રોપર મિક્સ કરી લઈશું. તમે છાશની જગ્યાએ દહીં બી એડ કરી શકો છો. હવે આપણે બીજું જે અડધો બાઉલ હતો એ દહીં એડ કરી અને બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું. આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે પ્રોપર, એટલે એને ઢાંકીને પાંચથી છ કલાક રેસ્ટ આપીશું. રેસ્ટ આપ્યા બાદ એમાં આદુ મરચાં લસણની પેસ્ટ અને હવે એમાં મસાલા કરી લઈશું. એમાં લાલ મરચું એક ચમચી જેટલું, અડધી ચમચી ધાણા જીરું, પાંચ ચમચી હળદર, બે ચમચી તલ, પાંચ ચમચી ગરમ મસાલો અને બધા મસાલા અને આપણા જે લોટનું મિશ્રણ છે એ બધાને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે એકવાર ચમચીથી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે હાથેથી મિક્સ કરીશું. એટલે હાથેથી મિક્સ કરતી વખતે આપણે જે ગોળ એડ કર્યો હતો એના જો એક બે પીસ રહી ગયા હોય તો તમે એ આંગળીથી એને પૂરેપૂરા દબાઈ દેવાના અને આ હાથેથી મિક્સ કરીશું એટલે તમને મોઇશ્ચર ખબર પડશે કે હજી આમાં કેટલા મોઇશ્ચરની જરૂર છે. તો અત્યારે મને મોઇશ્ચર પરફેક્ટ લાગે છે, એનું ટેક્સચર વડા બનાવવા માટેનું પરફેક્ટ છે. તમને હું બતાવી દઉં કે કેવા ટાઈપનું ટેક્સચરની આપણે જરૂર છે. જો તમે આ રીતે થોડું મિશ્રણ લઈ અને આ રીતે હાથેથી વાળો અને તમારા હાથમાં મિશ્રણ ના ચોંટે અને તમે આ રીતે વડા ઇઝીલી વળી શકો એ ટાઈપનું મિશ્રણનું મોઇશ્ચર હોવું જોઈએ. તો હવે મોઇશ્ચર કમ્પ્લીટ છે એટલે એમાં પાંચ ચમચી જેટલો સોડા અને બે ચમચી જેટલું ગરમ તેલ એડ કરી અને હું બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈશ. આ રીતે આપણે બધી વસ્તુ સરસ મિક્સ કરી લેવાની છે. બધી વસ્તુ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં પાણી અને તલનો યુઝ કરી પાણીવાળા હાથ કરવાના છે અને આ રીતે થોડું મિશ્રણ લઈ અને એને વડાનો શેપ આપી દેવાનો છે. અને આજુબાજુ તલ લગાવી લેવાના છે. અને તલને બરાબર પ્રેસ કરી લેવાના. તો આપણે વડાનો શેપ અપાઈ ગયો છે રીતે હું બધા વડાનો શેપ આપી દઉં છું. હવે ગરમા ગરમ તેલમાં આપણે પહેલાં ફાસ્ટ ફ્લેમ હોય ત્યારે જ તેલ બરાબર ગરમ થઈ ગયું હોય ત્યારે બધા વડા તેલમાં એડ કરી દેવાના છે. આપણે જોઈ શકીએ છીએ કે વડાની આજુબાજુ બહુ જ બધા બબલ્સ છે, ત્યાં સુધી આપણે એમાં અડકવાનું નથી કે ચમચો બી હલાવવાનો નથી. જો તમને આ રીતે તલ તેલમાં છૂટે ના ગમે તો તમે ત્રણ ચમચી તલ એડ કરી શકો બે ચમચીની જગ્યાએ. હવે થોડા બબલ્સ ઓછા થાય એટલે ખાલી વડાની થોડી સરફેસ રિમૂવ કરાવી દેવાની. હવે તમે જોઈ શકો છો કે વડાની આજુબાજુના બબલ્સ ઓછા થઈ ગયા એટલે હું એની સાઈડ ચેન્જ કરી રહી છું. અને આપણે એ બી જોઈ શકીએ છીએ કે વડા સરસ એવા ફૂલી બી ગયા છે. હવે આપણે વડાને ક્રિસ્પી કરવા માટે મીડિયમ ફ્લેમ પર કરી અને વડાને સરસ આ રીતના થાય ત્યાં સુધી ક્રિસ્પી કરવાના છે. તો આપણા ક્રિસ્પી ક્રિસ્પી વડા તળાઈને રેડી થઈ ગયા છે. આપણે એને બહુ ડાર્ક કલર નથી કરવાનો, આ ટાઈપના લાઇટ બ્રાઉન કલરના જ તળવાના છે. અને આ જ સેમ પ્રોસેસ કે પહેલાં ફાસ્ટ ફ્લેમ પર આપણે વડાને એડ કરવાના છે તેલમાં અને જ્યાં સુધી બબલ્સ ઓછા ના થાય ત્યાં સુધી આપણે વડાને સહેજ બી હલાવવાના નથી. જો તમે ઇનકેસ હલાવી દેશો તો વડા તૂટી બી શકે છે.
આપણે જોઈ શકીએ છીએ હવે કે ધીરે ધીરે બબલ્સ ઓછા થઈ ગયા છે, એટલે આપણે હવે એની સાઈડ ચેન્જ કરી લઈશું વડાની. અને મીડિયમ ફ્લેમ પર હવે વડાને લાઇટ બ્રાઉન શેડ આવે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. આ પ્રોસેસ કરવાથી તમારા વડા અઠવાડિયા સુધી ક્રિસ્પી જ રહેશે. જો તમે એને ફાસ્ટ ફ્લેમ પર વડાને એ કરી દેશો ક્રિસ્પી, તો એ ત્યારે તો ક્રિસ્પી થઈ જશે, પણ પછી એ કલાક રહીને સોફ્ટ થઈ જશે. તો આપણા આ પ્રોસેસથી તળેલા ક્રિસ્પી ક્રિસ્પી વડા તળીને રેડી થઈ ગયા છે. આ વડાને હું દહીં અને ગ્રીન ચટણી સાથે સર્વ કરું છું. તો તમારા ઘરે શીતળા સાતમે કયા વડા બનાવે છે કોમેન્ટમાં જણાવજો. આવી બીજી રેસીપી સાથે ફરી મળીશ. આવજો, જય શ્રી કૃષ્ણ.